Bhavnagar મહાનગર છે, પરંતુ અહીંની પ્રજા સુરક્ષા પ્રજાની સુરક્ષા એ ભગવાન ભરોસે છે. કારણ કે મહાનગરમાં વિસ્તાર વધ્યો, વસ્તી વધી, પરંતુ ઇમરજન્સી સમયે જેની સૌથી વધુ જરૂર હોય છે તેવું ફાયર સ્ટેશન માત્ર ને માત્ર એક જ છે અને ફાયર વિભાગ પાસે પૂરતો સ્ટાફ પણ નથી. કેવી છે ભાવનગરમાં ફાયરની હાલત, આવો જોઈએ.
ભાવનગરમાં ભગવાન ભરોસે જનતા. આગની ઘટના બને તો એક જ ફાયર સ્ટેશન, સ્ટાફ ઓછો, સાધનોની પણ ઘટ. નાની નગરપાલિકા હોય તો ત્યાં પણ ફાયરની સુવિધાઓ હોય છે, ફાયરના સાધનો હોય છે, ફાયર સ્ટેશન હોય છે, પરંતુ ભાવનગર મહાનગરપાલિકામાં માત્ર એક જ ફાયર સ્ટેશન છે. શહેરની વધતી વસ્તી અને વિસ્તારના પ્રમાણમાં એક ફાયર સ્ટેશનથી મોટી દુર્ઘટનાને પહોંચી ન શકાય. શહેરના દરેક ખૂણે ફાયરની સુવિધા ઝડપી ગતિએ ન પહોંચી શકે, પરંતુ ભાવનગર મહાનગરપાલિકાના સત્તાધીશોને આ વાત સમજાતી નથી. શહેરની વસ્તી અને વિસ્તાર પ્રમાણે હાલ ભાવનગરમાં પાંચ ફાયર સ્ટેશનની જરૂર છે, તેની સામે માત્ર એક જ ફાયર સ્ટેશન હાલ ઉપલબ્ધ છે. અન્ય બે જગ્યા પર માત્ર ફાયરની ગાડી ઉભે છે. તેવામાં જો કોઈ જગ્યા પર મોટી આગ લાગે કે એક સાથે અલગ અલગ વિસ્તારમાં આગ લાગે તો ફાયરના અભાવે મોટી દુર્ઘટના બની શકે છે.
એવું માનું, ભાવનગરમાં ભારતીય જનતા પાર્ટીની કોર્પોરેશનમાં બોડી છે, રાજ્યમાં અને કેન્દ્રમાં ભારતીય જનતા પાર્ટીની બોડી છે. વિકાસની વાતો કરે છે, પણ ખરેખર ભાવનગરમાં આગના બનાવ બને, કોઈ પણ બનાવ બને તો એ માટે ફાયર સેફટીના સાધનો, અને ખાસ કરીને હું આપના માધ્યમથી કહેવા માંગુ છું કે ભાવનગરમાં વિસ્તાર ખૂબ વધ્યો છે. હું એવું માનું છું નવા સીમાંકન પડે આજુબાજુના લગભગ દસ પંદર ગામ ભાવનગર શહેરમાં ભેળવા છે. ખરેખર ભાવનગરના વસ્તી મુજબ ફાયર પાંચ ફાયર સ્ટેશન હોવા પડે. આપણે બંબાખાના જેને કહીએ છીએ, પાંચ હોવા પડે. કમનસીબે ભાવનગરમાં એક જ અને બે પેટા છે.
હાલની તારીખે ભાવનગરમાં નિર્મળનગર હેડક્વાર્ટર ખાતે એક ફાયર સ્ટેશન ચોવીસ કલાક કાર્યરત છે, જ્યાં ઇમરજન્સીમાં પહોંચી વળવા માટેની સુવિધાઓ ઉપલબ્ધ છે, પરંતુ ફાયર વિભાગ પાસે કર્મચારીઓની ઘટ છે. ફાયર વિભાગમાં બસો પચાસ કર્મચારીઓની જગ્યા છે, જેની સામે હાલ એકસો સાત કર્મચારી ફાયરમાં ફરજ નિભાવે છે. બીજી તરફ ફાયર વિભાગ પાસે જરૂરિયાત કરતા ઓછા સાધનો હોવાનું પણ સામે આવ્યું છે. જ્યારે આ અંગે અમે અધિકારી સાથે વાત કરી તો જાણવા મળ્યું કે કર્મચારીઓની ભરતીની પ્રક્રિયા ચાલુ છે અને ફાયરના સાધનો માટે પણ કાર્યવાહી હાથ ધરાઈ છે.
Bhavnagar શહેરના વિકાસ, વિસ્તાર અને વસ્તી ગણતરી જોતા પાંચ ફાયર સ્ટેશનની જરૂરિયાત છે. એમાં નિર્મલનગર ફાયર સ્ટેશન ચાલુ છે. પૂર્વ ઝોનલ અને પશ્ચિમ ઝોનલમાં ચોવીસ કલાક કામગીરી ચાલુ છે. એમાં ટીમ રહેલી છે અને ફાયર ફાઇટર પણ રાખેલા છે. એ ઉપરાંત ગામતળમાં જે વિસ્તાર છે એને કવર થઈ શકે એ માટે કમિશનર સાહેબની મંજૂરીથી અમે અત્યારે મહિલા ભાગમાં અમે એક ફાયર ચોકી બનાવી રહ્યા છીએ. એ ઉપરાંત જે સ્ટેશન છે એ પ્રમાણે અત્યારે મહેકમ મંજૂર થયેલું છે. બસો બાવીસનું મહેકમ છે, એમાં એકસો ને સાત સ્ટાફ હયાત છે. એ ઉપરાંત અઠ્યાસીની ભરતી પ્રક્રિયા ચાલુ છે.
Bhavnagar શહેરની વસ્તી સાત લાખથી વધુની છે અને હજુ પણ શહેરમાં આસપાસના ગામડાઓનો સમાવેશ કરવામાં આવી રહ્યો છે. તેવામાં વસ્તીનો આંકડો વધી શકે. આમ વસ્તી પ્રમાણે જે ફાયર સ્ટેશન હોવા જોઈએ, જે ઇમરજન્સી માટે સુવિધાઓ હોવી જોઈએ, તે ભાવનગર ફાયર વિભાગ પાસે નથી. એટલે કે અહીં કરોડો રૂપિયા બસ રસ્તા પર પડેલા ખાડાઓ પૂરવામાં જ જાય છે. જે જરૂરિયાત છે તે પાછળ ખર્ચ નથી થઈ રહ્યો.
Bhavnagar શહેર માટે પાંચ ફાયર સ્ટેશન જરૂરી છે, પરંતુ આ વાત સત્તાધીશોને નથી સમજાતી અથવા તો સત્તાધીશોના હિત તેમાં સધાતા નથી, જેથી ફાયર સ્ટેશન પાછળ ખર્ચો નથી થઈ રહ્યો. એવામાં કોઈ જો મોટી દુર્ઘટના બને અને ફાયરના અભાવે લોકોના જીવ ગયા તો કોણ જવાબદાર હશે? શું ભાવનગર મહાનગરપાલિકા મોટી દુર્ઘટનાની રાહ જોઈને બેઠું છે? શું લોકોના જીવ જશે ત્યારે જ સત્તાધીશોના પેટનું પાણી હલશે? સવાલો અનેક છે. એવામાં આશા રાખીએ કે મહાનગરપાલિકાના સત્તાધીશો ઊંઘમાંથી જાગે અને જે વસ્તુની જરૂરિયાત છે તેની પાછળ ગ્રાન્ટો ફાળવે.